માર્ચ મહિનામાં રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા વસ્ત્રાલ વિસ્તારમાં જાહેરમાં થયેલી તોડફોડ અને અફરાતફરીના બનાવને મામલે મહત્વની કાર્યવાહી સામે આવી છે. શહેર CrimeBranch એ પંકજ ભાવસાર ગેંગના મુખ્ય સાગરીતો પંકજ ભાવસાર, AshwinKhatu અને આશુતોષની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન ખુલ્યું કે તોડફોડના દિવસે પંકજ ભાવસાર અને SangramTomar ગેંગ વચ્ચે લાંબા સમયથી ચાલતી વર્ચસ્વની લડાઈ આક્રોશરૂપ બની હતી. બંને ગેંગો ગેરકાયદેસર ધંધાઓમાં સંડોવાયેલા હતા, જેના કારણે માથાકૂટ અને જાહેરમાં તોફાન મચાવ્યું હતું. આ મામલાના આરોપીઓ ગુના કર્યા બાદ મધ્યપ્રદેશ, રાજસ્થાન, દિલ્હી અને ઉત્તર પ્રદેશ જેવી અલગ અલગ રાજ્યોમાં ભાગતા ફરતા રહ્યા હતા, જેથી પોલીસે તેમની પકડી પામવા માટે ખાસ મકસરત કરવી પડી છે. હવે આ ગુનાની આગળની તપાસ CrimeBranch સંભાળશે અને બંને ગેંગની પાછળ રહેલા નેટવર્ક અને અન્ય સાગરીતોનું ધરપકડ માટે વધુ કાર્યવાહી હાથ ધરાશે.
અ, એમાં જે અમદાવાદના રામોલ વસ્ત્રાલ વિસ્તારમાં અ, અમુક ગેંગ ચલાવવામાં આવે છે, જેમાં એક પંકજ ભાવસાર ગેંગ ચલાવતો હતો અને એમને સામે જે આરોપીના કહેવા મુજબ એક સંગ્રામ તોમરે પણ એક ગેંગ ચલાવતો હતો. એ ગેંગની બંને વચ્ચે એમાં તકરારી ચાલતી હતી. એ આપણે આગળ પૂછપરછ કરીએ છીએ અને ગુજસી ટોકના આપણા કાયદા પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે એવી આપણે અ, તપાસ અત્યારે CrimeBranch દ્વારા આજની તારીખથી સંભાળવામાં આવે છે.